ડીસા તાલુકાના જૂના ડીસાના વીજ પ્રશ્નો અંગે ગામના પ્રતિનિધિઓએ નવા વરાયેલા કાર્યપાલક ઇજનેર ડામોરની મુલાકાત લઈ તેમનું સન્માન કરી ગામમાં વીજળીને લગતા પ્રશ્નોની સામૂહિક રજૂઆત કરી હતી. જેમ કે સમગ્ર ગામમાં નવીન કોટેડ વાયર નાખવા, ચોમાસા પહેલા યોગ્ય મેન્ટેનન્સ કરવામાં આવે જેથી થોડા જ વરસાદમાં કોઈ ફોલ્ટ ન થાય, ખરાબ હાલતમાં રહેલા વીજ પોલોને દૂર કરીને નવા વીજ પોલો નાખવા, વીજ કર્મચારીઓને 24 કલાક હેડક્વાર્ટરમાં હાજર રાખવા તેમજ ચોમાસામાં રાત્રિ દરમિયાન એક ગાડી જૂના ડીસા માટે ફાળવવી, વીજ કર્મચારીઓના નામ, સરનામા અને મોબાઈલ નંબર જાહેર કરવા તેમજ 24 ઓગસ્ટ 2024થી ગામના અમુક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના બલ્બ 24 કલાક ચાલુ રહેતા હોવાથી વીજ કંપનીને આર્થિક નુકસાન થયું હોવાથી કંપનીના હિતમાં જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવી, પૂરતા પ્રમાણમાં વીજ કર્મચારીઓની ફાળવણી કરવી જેવા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને કાર્યપાલક ઇજનેર દ્વારા પ્રશ્નોના યોગ્ય નિકાલની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રતિનિધિ મંડળમાં વહીવટદાર ગિરીશભાઈ બબાભાઈ દેસાઈ, ફારૂકભાઈ દાણી, દલાભાઈ, મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, સુરેશભાઈ, મોહનભાઈ, હનીફભાઈ અને અયાસભાઈ ઘાસુરા તથા નિશાંત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.